સોશિયલ મીડિયાનો વધુ પડતો ઉપયોગ માણસને શારીરિક અને માનસિક બીમારીઓ તરફ લઈ જાય છે. શારીરિક બીમારીઓ તો ખરી, પણ માનસિક બીમારીઓમાં તમને ઊંઘ ઓછી આવી, ડિપ્રેશન થવું, એન્ઝાયટી વધી જવી, એકલતા લાગવું અને નેગેટિવ વિચારો આવવા એ બધા મુખ્ય ડ્રોબેક્સ એટલે કે ડિસએડવાન્ટેજ છે સોશિયલ મીડિયાના. ભગવદ્ ગીતાનો અધ્યાય 5મો shlok 12મો. જો Gujarati માં આ શ્લોકને કહીએ તો, યુક્ત યોગી કર્મફળનો ત્યાગ કરીને શાશ્વત શાંતિ પામે છે. માત્ર અયુક્ત એટલે કે અસ્થિર અથવા સમતુલા રહિત કામનાને વશ થઈ ફળની આસક્તિથી કર્મ કરતા કરતા તે બંધાય છે. બીજા શબ્દોમાં કહીએ તો કર્મયોગી કર્મના ફળને ત્યજી ભગવત પ્રાપ્તિરૂપ શાંતિ પ્રાપ્ત કરે છે, જ્યારે સકામ માણસ કામનાની પ્રેરણાથી ફળમાં આસક્ત થઈને બંધાય છે. અમેરિકાનો પ્રસિદ્ધ ગાયક એલ્વિસ પ્રેસ્લી 33 વર્ષની ઉંમરે 40 ઊંઘની ગોળીઓ ખાઈને સૂઈ ગયો. એની પાસે જિંદગીમાં એટલા બધા પૈસા હતા. નાની ઉંમરે એણે પોતાનું પ્રાઇવેટ પ્લેન વસાવ્યું હતું, પણ એકલતા અને જિંદગીની ભાગાદોડમાં એ એટલો કંટાળી ગયો હતો કે એને એકલતાનો બહુ અનુભવ થતો હતો અને એણે છેલ્લે 40 જેટલી ઊંઘની ગોળીઓ ખાઈ લઈ આપઘાત કર્યો. જીવનમાં શાંતિની ખૂબ જરૂરી છે. શાંતિ વગર જીવન અશક્ય છે. આ શ્લોકમાં ભગવાન યુક્ત શબ્દ વાપર્યો છે. શબ્દનો અર્થ પ્રકરણ પ્રમાણે થતો હોય છે. એ ન્યાયે ગીતામાં યુક્ત શબ્દનો પ્રયોગ પ્રસંગ પ્રમાણે જુદી જુદી જગ્યાએ જુદા અર્થ થયો છે. યુક્ત શબ્દ યુજ યુજ ધાતુથી બન્યો છે અને તેનો અર્થ જોડાવું થાય છે. બીજા અધ્યાયના 61મા શ્લોકમાં યુક્ત શબ્દ સંયમીના અર્થમાં આવ્યો છે. છઠ્ઠા અધ્યાયના 8મા શ્લોકમાં ભગવત પ્રાપ્તિ તત્વજ્ઞાની માટે, 17મા શ્લોકમાં આહાર વિહારની સાથે હોતી અવચેતનના અર્થમાં અને 18મા શ્લોકમાં ધ્યાન યોગીના અર્થમાં પ્રયોજ્યો છે. સાતમા અધ્યાયના 22મા શ્લોકનો તેનો પ્રયોગ શ્રદ્ધા સાથે થવાથી સંયોગનો વાચક છે. આ જ પ્રમાણે અધ્યાયના 8મા શ્લોકમાં પણ આ શબ્દ સાંખ્ય યોગીના અર્થમાં કરવામાં આવ્યો છે. ત્યાં એવા તત્વજ્ઞ પુરુષને યુક્ત કહેવામાં આવ્યો છે કે જે બધી જ ઇન્દ્રિયોને પોતપોતાના અર્થોમાં વર્તી રહી છે અને એમ માની પોતાને કર્તવ્યપણા રહિત માને છે.
અહીં ભગવાન આગળ કહે છે કે જેમનો ઉદ્દેશ ક્ષમતા છે તે બધા પુરુષો યુક્ત અર્થાત યોગી છે. અહીં કર્મયોગીનો વિષય ચાલી રહ્યો છે, એટલા માટે અહીં યુક્ત પદ એવા કર્મયોગી માટે કરવામાં આવ્યું છે, જેની બુદ્ધિ એક નિશ્ચયવાળી હોવાથી જેનામાં સાંસારિક કામનાઓનો અભાવ થઈ જાય છે. અહીં આ શ્લોકમાં ભગવાન કહે છે કે કર્મફળનો ત્યાગ કરવાનું તાત્પર્ય ફળની ઈચ્છા, આસક્તિનો ત્યાગ કરવો એમ છે. કેમ કે વાસ્તવમાં ત્યાગ કર્મફળનો નહીં, પરંતુ કર્મફળની ઈચ્છાનો હોય છે. કર્મફળની ઈચ્છાનો ત્યાગ કરવાનો અર્થ કોઈ પણ કર્મ અને કર્મફળથી પોતાના માટે કદી કિંચિત માત્ર કોઈ પણ પ્રકારનું સુખ લેવાની ઈચ્છા ન રાખવી. કર્મ કરવાથી એક તો તત્કાલિક ફળ મળે છે અને બીજું પરિણામમાં ફળ મળે છે. આ બંને ફળોની ઈચ્છાનો ત્યાગ કરવાનો છે અને પોતાનું કંઈ જ નથી ને પોતાને માટે કંઈ નથી કરવાનું અને પોતાને કંઈ નહીં જોઈએ. આ રીતે કરતા સર્વથા નિષ્કામ થઈ જતા કર્મફળની ઈચ્છાનો ત્યાગ કરે છે. સંચિત કર્મ અનુસાર પ્રારબ્ધ બને છે. પ્રારબ્ધ અનુસાર મનુષ્ય જન્મ થાય છે. મનુષ્ય જન્મમાં નવા કર્મો થવાથી નવા કર્મ સંસ્કાર સંચિત થાય છે. પરંતુ કર્મફળની આસક્તિનો ત્યાગ કરીને કર્મો કરવાથી કર્મ શેકેલા બીજની જેમ સંસ્કાર ઉત્પન્ન કરવામાં અસમર્થ બની જાય છે અને તેમની સંજ્ઞા અકર્મ થઈ જાય છે. વર્તમાનમાં નિષ્કામ ભાવપૂર્વક કરેલા કર્મોના પ્રભાવથી તેના પુરાના કર્મ સંસ્કારો પણ સમાપ્ત થઈ જાય છે. આ રીતે તેને પુનઃ જન્મનું એ કારણ બને છે, એ મોક્ષ પામતો નથી. કર્મફળ ચાર પ્રકારના છે. પહેલું દ્રષ્ટ કર્મ, જે વર્તમાનમાં કરવામાં આવતા નવા કર્મનું ફળ છે, જે તત્કાળ પ્રત્યક્ષ મળતું દેખાય છે, જેમ કે ભોજન કરવાથી ભોજન કરવાની તૃપ્તિ અને આનંદ. અદ્રષ્ટ કર્મફળ, વર્તમાનમાં કરવામાં આવતા નવા કર્મનું ફળ, જે અત્યાર તો સંચિત રૂપે સંગ્રહિત થાય છે, પરંતુ ભવિષ્યમાં આ લોક કે પરલોકમાં અનુકૂળતા કે પ્રતિકૂળતાના રૂપે મળે છે. પ્રાપ્ત કર્મફળ, પ્રારબ્ધ અનુસાર વર્તમાનમાં મળેલા શરીર, જાતિ, ધન, વર્ણ, સંપત્તિ, અનુકૂળ કે પ્રતિકૂળ પરિસ્થિતિ વગેરે. અપ્રાપ્ત કર્મફળ, પ્રારબ્ધ કર્મના ફળ રૂપે જે અનુકૂળ કે પ્રતિકૂળ પરિસ્થિતિમાં ભવિષ્યમાં મળવાવાળી છે એ અપ્રાપ્ત ફળ. આ ચારેય પ્રકારના કર્મફળમાં દ્રષ્ટ અને અદ્રષ્ટ કર્મફળ ક્રિયામાન કર્મને આધીન છે તથા પ્રાપ્ત અને અપ્રાપ્ત કર્મફળ પ્રારબ્ધ કર્મને આધીન છે. કર્મફળનો ત્યાગ કરવાનો એ અર્થ એ છે કે દ્રષ્ટ કર્મફળનો આગ્રહ ન રાખવો તથા મળવાથી પ્રસન્ન કે અપ્રસન્ન ન થવું.
અદૃષ્ટ કર્મફળની આશા ન રાખવી, પ્રાપ્ત કર્મફળમાં મમતા ન કરવી તથા મળવાથી સુખ કે દુઃખ ન થવું અને અપ્રાપ્ત કર્મફળની કામના ન કરવી કે મારું દુઃખ દૂર થઈ જાય અને સુખ મળી જાય. સાધારણ મનુષ્ય કોઈકને કોઈક કામનાને લીધે કર્મનો આરંભ કરે છે અને કર્મોની સમાપ્તિ સુધી એ કામનાનું ચિંતન કરતો રહે છે. જે રીતે વેપારી ધનની ઈચ્છાથી વેપારનો આરંભ કરે છે અને તો તેની વૃત્તિઓ ધનમાં લાભ અને હાનિ તરફ જાય છે, કારણ કે લાભ થાય હાનિ ન થાય. ધનનો લાભ થતાં તેને પ્રસન્નતા થાય છે અને હાનિ થતાં એ દુઃખી થઈ જાય છે. આ રીતે જ બધા જ લોકો એટલે કે મનુષ્યો સ્ત્રી હોય કે પુરુષ હોય, ધન માટે, માન માટે, મોટાઈ માટે વગેરે કોઈ પણ પ્રકારના એક ફળની એવો આશા કે ઈચ્છા રાખતા હોય છે. પરંતુ જે અહીં વાત કરી છે એ કર્મયોગી ફળની ઈચ્છાનો ત્યાગ કરીને કર્મ કરે છે. અહીં આગળ ભગવાન કહે છે કે સાંસારિક પદાર્થોની કામનાને મમતાના ત્યાગથી શાંતિ મળે છે. સુષુપ્તિમાં જ્યારે સંસારની વિસ્મૃતિ થઈ જાય છે ત્યારે એમાં પણ શાંતિનો એક અનુભવ થાય છે. જો જાગ્રતમાં સંસારનો સંબંધ વિચ્છેદ થઈ જાય તો પછી કહેવું શું? એવી રીતે નિંદ્રા આવી, કોઈ પણ કાર્ય પૂરું થવું, છોકરીઓનો વિવાહ થવો વગેરે થવો વગેરે એ પણ એક શાંતિ મળે છે. તાત્પર્ય એટલે કે મૂળ એ છે કે સાંસારિક કામના, મમતા અને આસક્તિનો ત્યાગ કરતા જ શાંતિ પ્રાપ્ત થાય છે. પરંતુ એ શાંતિનો ઉપભોગ કરવાથી અથવા તેમાં સુખ લેવાથી અને તે એ જને લક્ષ્ય માની લેવાથી સાધક એ શાંતિના ફળ સ્વરૂપે મળવાવાળી નૈષ્ઠિક શાંતિ અર્થાત પરમ શાંતિથી વંચિત રહી જાય છે, કારણ કે એ શાંતિ ધ્યેય નથી પરંતુ પરમ શાંતિનું કારણ છે. સંસારના સંબંધ વિચ્છેદ થવાવાળી શાંતિ સત્વગુણ સાથે સંબંધ રાખવાથી સાત્વિક શાંતિ છે. જ્યાં સુધી સાધક આ શાંતિનો ભોગ કરે છે અને એ શાંતિ વડે મારામાં શાંતિ છે એ રીતે પોતાના સંબંધ માને છે ત્યાં સુધી પરિચ્છિન્નતા રહે છે. જ્યાં સુધી પરિચ્છિન્નતા રહે છે ત્યાં સુધી અખંડ એકરસ સેવાવાળી વાસ્તવિક શાંતિનો અનુભવ થતો નથી. શાંતિ આજના જમાનામાં ખૂબ જ જરૂરી છે અને શાંતિથી જીવન વિતાવવા લોકોની ઈચ્છા હોય છે અને શાંતિ માટે લોકો જાત જાતના અને ભાત ભાતના ક્લાસો અને અધ્યયનો અને યોગો કરે છે. આવી શાંતિની વાતમાં એક વાત આવે છે કે એક રાજાએ પોતાના નગરમાં જાહેરાત કરી કે કોઈ મને શાંતિનું સરસ ચિત્ર દોરીને આપશે એને હું 500 સોના મોહર આપીશ. અને આમાં રાજાએ ગામે ગામ અને નગરોમાં આની ઘોષણા કરી.
એમાં કીધું કે મારા રાજ્યમાં જે શાંતિનું ચિત્ર દોરશે એને 500 સોના મોહર આપીશ. અને આ માટે એણે જુદા જુદા ચિત્રકારોને પોતાને ત્યાં આમંત્રિત કર્યા. ઘણા ચિત્રકારો આવીને જાત જાતના ચિત્રો બનાવ્યા. આ ચિત્રોનું એક પ્રદર્શન રાખવામાં આવ્યું. આ ચિત્રો ગામના અને નગરજનો લોકો જોતા અને દરેક જણના મનમાં એક અભિપ્રાય આવતો. આ અભિપ્રાય પરથી એક જાણવા મળ્યું કે દરેકને એકમાત્ર ચિત્ર ગમ્યું કે જેમાં એ લોકોને શાંતિનું ચિત્ર લાગ્યું. એ ચિત્રમાં એક શાંત પાણીમાં, શાંત પાણી, નદી શાંત પાણી હતું, એ નદી શાંતિથી વહેતી હતી. ત્યાં પહાડ પાછળ હતો, પહાડમાંથી સૂરજ ઉગતો હતો, પક્ષીઓ કલરવ કરીને જતા હતા અને આ નદી કિનારે લોકો શાંતિથી બેઠા હતા. લોકોને આ ચિત્ર ગમ્યું. પણ જ્યારે રાજાએ જુદા જુદા ચિત્રો જોયા ત્યારે એમને આ ચિત્ર કરતાં બીજું એક ચિત્ર ગમ્યું. એ ચિત્રમાં એવું ચિત્રકારે એવું ચિત્ર દોર્યું હતું કે ઘનઘોર અંધારું હતું, એમાં વીજળીના કડાકાઓ થતા હતા, વરસાદ પડતો હતો, પવન વહેતો હતો, છતાં એ એક ઝાડમાં એની બખોલમાં એક પક્ષીએ જે માળો બાંધ્યો હતો એમાં એ પક્ષી પોતાના બાળકોને શાંતિથી ખોરાક ખવડાવતો હતો. રાજાને આ ચિત્ર ગમ્યું, કારણ કે એનો કે એ રાજાએ આ ચિત્ર પસંદ કર્યું. ત્યારે એના વજીરે પૂછ્યું કે તમે રાજા, તમે આ ચિત્ર કેમ પસંદ કર્યું? ત્યારે એણે રાજાએ કીધું કે શાંતિ એ મનની વસ્તુ છે, એ બાહ્ય વસ્તુ નથી. આ પક્ષી પોતાના બાળકોને જે ભોજન કરાવે છે એ એટલી શાંતિ અને પ્રેમથી કરાવે છે, એની ઉપર એને આજુબાજુની વાતાવરણની એટલે કે વરસાદની, વીજળીની, પવનની કોઈ પણ અસર થતી નથી. એટલે શાંતિ એ મનની જ વસ્તુ છે અને શાંતિ રાખવી એ શાંત બહારની બાહ્ય અવસ્થા શાંત હોવા કરતાં અંદરની શાંતિ હોવી એ ખૂબ જ જરૂરી છે. આ શ્લોકમાં ભગવાન આગળ કહે છે કે જે કર્મયોગી નથી પરંતુ કર્મી છે એવા સકામ પુરુષો માટે અહીં અયુક્ત પદ આપવામાં આવ્યું છે. સકામ પુરુષ નવી નવી કામનાઓને કારણે ફળમાં આસક્ત બની જન્મ મરણ રૂપી ચક્રમાં એટલે કે એના બંધનમાં પડી જાય છે. કામના માત્રથી કોઈ પણ પદાર્થ નથી મળતો, જો મળતો હોય તો પણ એ પોતાની સાથે હંમેશા માટે રહેતો નથી. એવી વાત પ્રત્યક્ષ હોવા છતાં પણ પદાર્થોની કામના રાખવી એ પ્રમાદ જ છે. તુલસીદાસજીએ પણ કહ્યું છે કે અત્તેર હું તોહી તજેંગે પામર તું ન તજ અબેહિતે.
એનો અર્થ એ નથી કે પદાર્થોને સ્વરૂપથી છોડી દેવા. જો સ્વરૂપથી છોડતા પણ જો મુક્તિ થતી હોય તો મરવાવાળા બધા મુક્ત થઈ જાય. પદાર્થો તો પોતાની જાતને સ્વરૂપથી છૂટતા જાય છે. આથી વાસ્તવમાં તે પદાર્થો જે કામના, મમતા અને આસક્તિ છે તેને છોડવાની છે. કેમ કે પદાર્થો સાથે કામના, મમતા અને આસક્તિપૂર્વક માનેલો સંબંધ જન્મ મરણ રૂપી બંધનનું કારણ બને છે. કર્મયોગના આચરણથી કર્મનો પ્રવાહ કેવળ પરમ હિતને માટે થવાથી આને માની લીધેલો સંબંધ સુગમતાથી છૂટો પડી જાય છે, વિખૂટો થઈ જાય છે. વાસ્તવમાં મુક્તિ માટે અથવા પરમાત્માની પ્રાપ્તિ માટે સાધના કરવી એ પણ ફળાસક્તિ છે. મનુષ્યની આદત પડી ગઈ છે કે દરેક કાર્યની ફળની કામના માટે કરે છે. તેથી કહેવામાં આવે છે કે મુક્તિ માટે, પરમાત્માની પ્રાપ્તિ માટે સાધના કરવી. વાસ્તવમાં સાધના માત્ર અસાધના, ફળાસક્તિ મિટાવવા માટે છે. મુક્તિ સ્વતઃ સિદ્ધ છે. પરમાત્મા નિત્ય પ્રાપ્ય છે. પરમાત્મા પ્રાપ્તિનું કોઈ ક્રિયાનું ફળ નથી. એ કંઈ કરવાથી પરમાત્મા પ્રાપ્તિ થશે આવી ઈચ્છા કરવી પણ એક ફળેચ્છા છે. સાધકે એ નહીં જોવું જોઈએ કે હું સાધના કરીશ તો આ ફળ મળશે. ફળને જોવું ફળાસક્તિ જ છે. તેથી કારણે વર્તમાનમાં સાધના બરાબર થતી નથી. તેથી ફળનો વિચાર કર્યા વિના પોતાની સાધના તરફ ધ્યાન આપવું જોઈએ. સાધના તત્પર થઈને કરવી જોઈએ. પછી સિદ્ધિ આપમેળે આવે છે. જો સાધક ફળનું તરફ ધ્યાન રહેશે નહીં તો તેને સિદ્ધિ, જો સાધક ફળ તરફ આશા રાખશે તો તેને સિદ્ધિ નહીં મળે. આપણે નિર્વિકલ્પ નિષ્કામ થઈ જઈશું તો સુખ મળશે. આ પ્રમાણે મૂળમાં જે સુખની ઈચ્છા રહી છે એ જ ફળ ઈચ્છા છે. તેથી સાધકે નિર્વિકલ્પ અને નિષ્કામ થવા દેતો નથી. જે કર્મો કરવાથી નાશવંત પદાર્થોની પ્રાપ્તિ થાય છે તે કર્મો નિષ્કામ ભારપૂર્વક એકમાત્ર પરમાત્મા તત્વની પ્રાપ્તિનો ઉદ્દેશ રાખી લોક હિતાર્થે કરવાથી નિત્ય સિદ્ધિ પરમાત્મા તત્વની અનુભૂતિનું સાધન બની શકે છે. એટલે અહીં ભગવાન યુક્ત અને અયુક્ત એ બે પ્રકારની આ વસ્તુઓની વાત કરે છે. ભગવાન કહે છે કે જ્યારે કે સમાન પ્રકારના કર્મો કરવા હોવા છતાં કેટલાક લોકો માયિક બંધનોમાં બંધાઈ જાય છે, ફસાઈ જાય છે, જ્યારે કેટલાક લોકો માયિક બંધનોથી મુક્ત થઈ જાય છે. શ્રી કૃષ્ણ આ શ્લોકમાં તેના ઉત્તર આપે છે કે જેઓ ભૌતિક પદાર્થો પ્રત્યે અનાસક્ત તેમજ નિષ્કામ હોય છે તેઓ કદાપી કર્મના બંધનમાં બંધાતા નથી. પરંતુ જે લોકો ફળની ભૂખ હોય છે અને ભૌતિક સુખોની ઈચ્છાથી પ્રભાવિત હોય છે તેઓ કર્મફળના બંધનમાં લપેટાઈ જાય છે કે બંધાઈ જાય છે.
યુક્ત અર્થાત ભગવત ચેતના યુક્ત. એનો અર્થ એ પણ કરી શકાય કે અંતઃકરણની શુદ્ધિ સિવાય અન્ય કોઈ ફળની અપેક્ષા ન હોય. જે મનુષ્ય યુક્ત હોય છે તેઓ તેમના કર્મના ફળોની કામનાનો ત્યાગ કરી દે છે અને તેના બદલે આત્મશુદ્ધિના ઉદ્દેશથી કાર્ય કરે છે. પરિણામે તેઓ શીઘ્રતાથી દિવ્ય ચેતના, દિવ્ય આનંદ અને શાંતિનો અનુભવ કરે છે અને પ્રાપ્ત કરે છે. બીજું બાજુ અયુક્ત અર્થાત જે ભગવત ચેતના સાથે જોડાયેલો નથી. આને એ રીતે પણ અભિવ્યક્ત કરી શકાય કે લૌકિક સુખોની કામના કરવી જે આત્મા માટે લાભદાયક નથી. આવા મનુષ્યો તૃષ્ણાઓથી ઉત્તેજિત થઈ વાસનાપૂર્વક કર્મફળની ઈચ્છા સેવે છે. આવી ચેતનાથી યુક્ત થઈને કરેલા કર્મના ફળ આવા અયુક્ત મનુષ્યને સંસાર અથવા જન્મ મરણના જે ચક્ર છે એ જુદી જુદી યોનિઓમાં ફર્યા કરે છે, એમાં એ બાંધી દે છે. એ માણસ મોક્ષને પ્રાપ્ત કરતો નથી અને એ જન્મ મરણના જુદી જુદી 80 લાખ યોનિઓમાં ફર્યા કરે છે. શરીર આપણું એક બોધિ વૃક્ષ છે અને મન પણ આપણું દર્પણ છે. સતત અને ધ્યાનપૂર્વક આપણે કર્મ કરતા રહીએ અને એમાં જો ફળની આશા ન રાખીએ તો આપણને શાંતિ મળે છે અને એ હંમેશા માટે ઉજ્જવળ રહે છે અને નિષ્કામ ભાવની જે કર્મ છે એ આપણને સદગતિ, મોક્ષ તરફ લઈ જાય છે. તમારા મનને મુક્ત રીતે કાર્ય કરવા દો, ક્યાંય પણ અને કોઈ પણ વસ્તુ પર બંધાયા વિના. એ આ શ્લોકનું મુખ્ય વસ્તુ છે. મુખ્ય વસ્તુ એટલે કે તમારા મનને મુક્ત કરી દે, કાર્ય કરવા દો, કોઈ પણ બંધનમાં બંધાવો નહીં, ક્યાંય પણ અને કોઈ પણ વસ્તુમાં પણ બંધાવો નહીં, તો તમને એક સુખની, એક શાંતિની અનુભવ થશે. અને સુખ અને શાંતિ એ મન માટે ખૂબ જ જરૂરી છે, કારણ કે શાંતિ વગરનું જીવન એ ખૂબ જ નકામું છે. અશાંતિ જ્યારે પેદા થાય છે એ મનમાં અને શરીરમાં એ દાવાનળની માફક, અગ્નિની માફક પ્રસરે છે અને શરીરને અને મનને અંદરથી કોરી ખાય છે. મન બગડે છે એટલે શરીર પણ બગડે છે. શરીર બગડે એટલે તમારા જીવનમાં એક અશાંતિનો અનુભવ થાય છે. ટૂંકમાં.